નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. Vidhyasahayak Bharti બે હજાર ચોવીસ જે ચાલી રહી હતી એનું પ્રથમ રાઉન્ડ છે એ ડિક્લેર થઈ ગયો છે ધોરણ એકથી પાંચ માટે, અને ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ પણ જાહેર કરી દીધું છે. એની વેબસાઇટ પર એની પીડીએફ પણ મૂકી દીધી છે. લાસ્ટ વિડીયોની અંદર મેં આ પ્રથમ રાઉન્ડ અને ફાઇનલ મેરિટ લિસ્ટ વિશે વાત કરી હતી. અગત્યના જે બે ત્રણ પોઈન્ટ્સ છે એના વિશે પણ લાસ્ટ વિડીયોની અંદર મેં સ્પષ્ટ છણાવટ કરી દીધેલી છે. એ વિડીયો અને અગાઉ જે વિદ્યાસહાયક ભરતીના જે એ ટુ ઝેડ વિડીયોઝ છે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ખાસ કરીને એક્સેસ કેન્ડિડેટ, પછી રિઝર્વેશન કેટેગરી ઓનલી આવું ઇન્ડિકેટ કરેલું હોય એ બે ત્રણ મુદ્દાઓ છે, અને બીજા અગત્યના દસ બાર ક્વેશ્ચન્સ છે કે જનરલની સીટ કોણ લઈ શકે, ક્યારે લઈ શકે, ત્યાર પછી બોન્ડ વિશેની માહિતી છે, એવા જે અગત્યના ક્વેશ્ચન્સ છે એ તમામ પ્રશ્નોનું સોલ્યુશન તમને આ વિડીયોની અંદર મળી જશે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારા લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. બની શકે વિડીયો થોડો લાંબો થશે, પરંતુ તમારા તમામ પ્રશ્નોનું સોલ્યુશન તમને આ વિડીયોની અંદર મળી જશે. આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. જેટલા પણ ક્વેશ્ચન્સ આવે છે, ક્વેશ્ચન છે મેં નોટ કરીને રાખ્યા છે. એમાં સૌપ્રથમ વાત કરીએ કે જે આ રાઉન્ડ પહેલો પડ્યો છે એ જનરલ રાઉન્ડ છે. હવે આમાં મેં ઘણા વિડીયોની અંદર જણાવ્યું છે કે જનરલ રાઉન્ડ છે એનો મતલબ એવો નથી કે જનરલ કેટેગરીવાળા માટે જ છે. આ જે રાઉન્ડ છે જનરલ રાઉન્ડ બરાબર છે, પરંતુ બધા કેટેગરીવાળા ઉમેદવારોનો આની અંદર સમાવેશ થાય છે. એસસી, એસટી, ઈડબ્લ્યુએસ, SEBC આ ઉમેદવારોને પણ તમારું મેરિટમાં નંબર આવી જતો હોય, મીન્સ કે જે કટ ઓફ મેરિટ એમને બહાર પાડ્યું છે એમાં તમારો વારો આવી જતો હોય તો તમારે કોલ લેટર ડાઉનલોડ કરી લેવાનો છે. આટલી વાતમાં તમને ખબર પડી જવી જોઈએ. હવે આના વિશે કોઈ ક્વેશ્ચન્સ કરે નહીં. બીજી વાત કે કોલ લેટરમાં ઉમેદવારને આ રીતે એક્સેસ કોલ લેટર હોય અને એની પાછળ એક્સેસ લખેલું હોય તો આ મેં લાસ્ટ વિડીયોની અંદર જણાવ્યું જ છે, છતાં પણ ઘણા બધા ક્વેશ્ચન્સ કરે છે. હવે એમાં છે કે એક્સેસ કોલ લેટરનો મતલબ એવો નથી કે તમને ફરજિયાત જે જગ્યા છે જિલ્લા પસંદગી છે એ નહીં મળે, આવું નથી. સાથે એવું પણ નથી કે તમને ફરજિયાત જિલ્લા પસંદગી મળશે જ. એક્સેસ જે કેન્ડિડેટ છે એમના કોલ લેટરમાં આવો એક્સેસ એવો ઉલ્લેખ કરેલો હોય એનો મતલબ કે તમે જિલ્લા પસંદગીએ તમારે જવાનું છે, ત્યાં તમારે જગ્યા વધશે તો તમને જિલ્લા પસંદગી કરવા મળશે. તમને વધારાના ઉમેદવાર તરીકે કોલ લેટર ઇસ્યુ કરવામાં આવ્યો છે. તો આનો સ્પષ્ટ અર્થ આવો થાય. આગળ આની અંદર હું વધારે કંઈ બોલતો નથી. ઘણાના મનમાં એવો પણ ક્વેશ્ચન થાય કે એક્સેસ કેન્ડિડેટને ખરેખર જિલ્લા પસંદગી કરવા જાય ત્યારે વધારાના ઉમેદવાર તરીકે બોલાવે છે. હવે એમને સપોઝ માનો કે જગ્યા મળતી નથી અને પરત ફરવું મળે છે, એટલે કે જગ્યા ના મળે તો સ્વાભાવિક છે કે આપણે પાછા આવવું પડે. હવે આમાં આવા ઉમેદવારને બીજી તક મળશે કે કેમ? તો જુઓ, જગ્યા ન મળે અને તમારે ઘરે પાછા આવવું પડે, પછી બીજો રાઉન્ડ આવે છે, શું ખબર જગ્યા ફરીથી પડી હોય, અગિયાર હજાર ઉમેદવારો રહ્યા હોય અને બીજો રાઉન્ડ આવે તો પછી તમને જગ્યા એ રાઉન્ડ માટે તમને ફરીથી બોલાવશે, તક મળશે તો.
એટલે ફરીથી તમારે એવું નથી કે એક્સેસ કેન્ડિડેટનો વારો આવ્યો અને પરત આવવું પડ્યું હોય, તમને જગ્યા ના મળી હોય તો પરત આવવું પડે. પછી બીજો રાઉન્ડ આવે છે તો તમને એ તક મળે છે. એવું નથી કે તમારી ત્યાં તક પૂરી થઈ જાય છે, તો આવું નથી. બીજી વાત કે ઘણાને એવું છે કે કેટેગરીવાળાને જ એક્સેસ કેન્ડિડેટ તરીકેના કોલ લેટર મળ્યા છે. આવું નથી, જનરલવાળાને પણ એક્સેસ કેન્ડિડેટના કોલ લેટર મળ્યા હશે, કેમ કે એમને પણ જગ્યાના પ્રમાણમાં બોલાવ્યા હોય અને વધારાના જે જનરલ કેટેગરીના ઉમેદવારોને બોલાવ્યા હશે એમને પણ એક્સેસ કેન્ડિડેટ તરીકેના કોલ લેટર મળ્યા હશે. તો આમાં તમને સ્પષ્ટ ખ્યાલ આવી ગયો હશે. હવે ઘણા ઉમેદવારોને જે કેટેગરીવાળા ઉમેદવાર છે એમને કોલ લેટરની અંદર એલિજિબલ ઓનલી રિઝર્વેશન કેટેગરી આવું જે મેરિટ નંબર છે એની પાછળ લખેલું હશે. આવું જેને જેને લખેલું છે, આ મુદ્દો પણ મેં અગાઉ વિડીયોમાં લઈ લીધો છે કે આવું જેને જેને લખેલું હશે એમને પોતાની કેટેગરીની સીટ જ મળશે. આવા ઉમેદવાર જનરલની સીટ લેવા માટે એલિજિબલ નથી. એટલે એમને ખાસ તો જે ટેટના માર્ક્સ છે એ અને પોતાની એજ જોઈ લેવાની છે. હવે ફિમેલ પક્ષે આમાં એજમાં ખબર છે કે પાંચ વર્ષની છૂટછાટ છે, તો તમે ફિમેલ સાથે તમારે કમ્પેરિઝન કરો તો મેચ ન થાય. એટલે તમારું ખાસ જે ઉંમર છે એ જોવાનું છે અને ટેટના માર્ક્સ છે એ જોવાનું છે. આ બંને તમે જનરલના ક્વોલિફિકેશન મુજબ એલિજિબલ ન હોય તો પછી તમને જનરલની સીટ મળવા પાત્ર થતી નથી. હવે આ પણ સ્પષ્ટ તમને ખ્યાલ આવી જવો જોઈએ. હવે ખાસ અગત્યનો પોઈન્ટ એ છે કે જે ઉમેદવારો જનરલની સીટ લેવા માટે એલિજિબલ હોય અને કેટેગરીની સીટ બંને માટે એલિજિબલ હોય, આવા ઉમેદવારોને જિલ્લો કેવી રીતે ફાળવે છે, આ મેં અગાઉ વિડીયોમાં જણાવ્યું છે, છતાં પણ આ વિડીયોની અંદર શોર્ટમાં જણાવી દઉં છું. બીજી વાત કે જે આખો જિલ્લા પસંદગીની પ્રોસેસ છે એના માટેનો વિડીયો મેં બનાવેલો છે, એ વિડીયો તમને આ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. એટલે હવે જુઓ કે જનરલની સીટ માટે એલિજિબલ હોય અને કેટેગરીની સીટ માટે એલિજિબલ હોય, આવા ઉમેદવાર જ્યારે જિલ્લા પસંદગી કરવા જશે ત્યારે ત્યાં તેને કમ્પ્યુટરવાળા ભાઈ પૂછશે કે ભાઈ તમારે કયો જિલ્લો લેવો છે. હવે દાખલા તરીકે આ ઉમેદવાર છે એને બનાસકાંઠા જિલ્લો લેવો છે. આ ફરી વખત ઉદાહરણ આપું છું, અગાઉ હું વિડીયોની અંદર આપી ચૂક્યો છું. તો એ ઉમેદવાર બનાસકાંઠા જિલ્લો માગે છે તો ત્યાં કમ્પ્યુટરવાળા ભાઈ ચેક કરશે કે જનરલની સીટ અવેલેબલ છે. જો જનરલની સીટ અવેલેબલ હશે તો એને પૂછ્યા વગર એ સીધી જનરલની સીટ એને બનાસકાંઠા જિલ્લાની અંદર આપી દેશે. હવે આવા આ કેવો ઉમેદવાર છે કે જેને જનરલની અને કેટેગરીની બંનેની સીટ માટે એલિજિબલ છે. હવે ત્યાં એની કેટેગરીની સીટ હશે તો પણ કમ્પ્યુટરવાળા ભાઈ એને જનરલની સીટ જ આપશે, કેમ કે ત્યાં જનરલની સીટ અવેલેબલ છે. હવે ઘણા એવા જિલ્લા હશે કે જ્યાં જનરલની સીટ અવેલેબલ નહીં હોય. દાખલા તરીકે આવા ઉમેદવારને મહેસાણા લેવું છે, પરંતુ ત્યાં જનરલની સીટ અવેલેબલ નથી, પરંતુ એ ઉમેદવારની કેટેગરીની સીટ અવેલેબલ છે, તો કમ્પ્યુટરવાળા ભાઈ છે એ એ ઉમેદવારને એ કેટેગરીની સીટ આપી દેશે. હવે મહેસાણાના કેસમાં એવું બને કે એ ઉમેદવારને કેટેગરીની સીટ હોય અને એને એવું હોય કે ના, મારે કેટેગરીની સીટ બગાડવી નથી અને મારે જનરલની જ લેવી છે, તો એ ઉમેદવારને મહેસાણા મળવા પાત્ર થતો નથી, કેમ કે એને જનરલની સીટ લેવી હોય તો એ મહેસાણા જિલ્લામાં અવેલેબલ નથી, તો એને એલિજિબલ હોવા છતાં એ મહેસાણા જિલ્લો એને લેવો હશે તો પોતાની કેટેગરીની સીટ જ લેવી પડે છે. તો આ રીતનું છે. તમને જિલ્લા ફાળવણી આવી રીતે મળે છે કે જનરલની સીટ માટે અને કેટેગરીની સીટ માટે બંનેમાં એલિજિબલ હોય તો આ પ્રકારનું મેં એક્ઝામ્પલ આપ્યું, એ પ્રમાણે તમને સીટ જિલ્લા ફાળવણી મળે છે. તો આશા રાખું તમને આ ક્વેશ્ચનનું સોલ્યુશન તમને મળી ગયું હશે. હવે નેક્સ્ટ વાત કરીએ કે બે કોલ લેટર ઘણા ઉમેદવારોને મળેલા છે. હવે આ જે બે કોલ લેટર મળ્યા છે એમાં સાયન્સનો જે ઉમેદવારો છે એમને કદાચ બે કોલ લેટર આપેલા છે, એમને સામાન્યના પણ આપ્યા છે અને સાયન્સ સ્ટ્રીમ માટેના પણ આપેલા છે. તો આવા ઉમેદવારોએ શું કરવાનું છે કે તમને પ્રથમ જે કોલ લેટર એટલે પહેલી જે તારીખ આવે છે એનો કોલ લેટર લઈ અને તમારે જગ્યા મળી જાય છે તો પછી તમારે બીજા કોલ લેટર માટે જવાનું નથી થતું, કેમ કે આપણને જગ્યા મળી જ ગઈ છે. અને જો પ્રથમ કોલ લેટરમાં રિટર્ન ફરવું પડે તો તમારે જે બીજો કોલ લેટર છે એ લઈને જવાનું છે, મીન્સ કે જેમાં જગ્યા મળે એમાં આપણે લઈ લેવાની છે. ત્યાર પછી જાતિ વેરિફિકેશન માટેના પણ ક્વેશ્ચન્સ ઘણા ઉમેદવારોએ કર્યા છે. હવે જાતિ વેરિફિકેશન જે એસઈબીસી છે એને કેવી રીતે થાય છે એનો મેં વિગતવાર વિડીયો બનાવેલો છે. હવે જાતિ વેરિફિકેશનનું ફોર્મ ભરી તમામ કેટે હવે પહેલાં એ કહી દઉં કે ઈડબ્લ્યુએસ કેટેગરીવાળાએ જાતિ વેરિફિકેશન કરાવવાનું નથી. એસસી, એસટી અને એસઈબીસી આ ત્રણ કેટેગરીવાળા ઉમેદવારોએ જાતિ વેરિફિકેશન કરાવવાનું થાય છે. એનું ફોર્મ ભરવાનું છે અને જે ડોક્યુમેન્ટ્સ છે એ સાથે લઈ જવાના છે. હવે એ ફોર્મ ભરો એમાં ક્યાંય કોઈના સહી સિક્કા માગતા નથી. તમારો મેરિટમાં વારો આવી જાય છે, રાઉન્ડ બહાર પડે છે, તમને જિલ્લા પસંદગીનું કોલ લેટર મળે છે, ત્યાં ગાંધીનગર જિલ્લા પસંદગી કરવા જાઓ ત્યારે તમારું જાતિ વેરિફિકેશન કરશે અને એ જે ફોર્મ છે તમારું જાતિ વેરિફિકેશન સક્સેસ થઈ જાય પછી એ ફોર્મની જે પહોંચ જેવું આપે છે એમાં એ જાતિ વેરિફિકેશન કમિટી છે એ તમને પહોંચ આપશે, જો સફળતાપૂર્વક જાતિ વેરિફિકેશન થાય છે તો. તો એટલે તમારે બીજે ક્યાંય જિલ્લામાં, પોતાના જિલ્લામાં કે ક્યાંય આવી રીતે વેરિફિકેશન કરાવવા, સાઇન સિક્કા કરાવવા જવાનું નથી. જ્યારે જિલ્લા પસંદગી કરવા જાઓ ત્યારે ત્યાં જ તમારે એ કમિટી બેસી બેઠી હશે, એના સમક્ષ તમારે પુરાવા રજૂ કરવાના છે અને ત્યાં જ એ લોકો ફોર્મને એ બધું પુરાવા માગશે, બીજે ક્યાંય જવાનું નથી. તો અહીંથી તમને સોલ્યુશન મળી ગયું હશે. બીજી વાત કે કેટેગરીને રાઉન્ડ ક્યારે આવશે, કેમ કે આ જનરલ રાઉન્ડ છે અને જે બીજો રાઉન્ડ ક્યારે આવશે આવા પણ ક્વેશ્ચન્સ કરેલા છે. હવે જો જગ્યા વધશે તો બીજો રાઉન્ડ આવશે. બીજી વાત કે બીજો રાઉન્ડ ક્યારે આવશે, કેમ કે છ થી આઠનો જે રાઉન્ડ છે એ તમે જુઓ તો પાંચ છ બે હજાર પચીસે સ્ટાર્ટ થાય છે જિલ્લા પસંદગી, તો એને એપ્રોક્સ માની લે દસ દિવસ જેટલો ટાઈમ લાગે તો બીજો રાઉન્ડ છે એના દસ દિવસ પછી આવી શકે. આ એપ્રોક્સ ડેટ છે કે પંદર છ બે હજાર પચીસ પછી બીજો રાઉન્ડ એકથી પાંચ માટે સ્ટાર્ટ થવાની શક્યતા છે, જો જગ્યા વધશે તો. તો આ તમને ખ્યાલ આવી ગયો હશે.
બીજો અગત્યનો મુદ્દો છે કે ત્રણ લાખનો બોન્ડ ક્યારે ભરવો પડે? હવે આ ચાલુ ભરતીમાં કોઈ ઉમેદવાર એવો છે કે એકથી પાંચના જે રાઉન્ડ પડ્યા છે એમાં એમને વિદ્યાસહાયક તરીકે નોકરી કરતા હોય અને આમાં પણ તમારે જે જિલ્લો છે એ પસંદગી કરવી હોય તો એના માટે ત્રણ લાખનો બોન્ડ, રાજીનામું અને એનઓસી, આ ત્રણ વસ્તુ લઈ અને જિલ્લા પસંદગીએ તમારે જવાનું છે. ત્યાં તમારે આ રીતનું ત્રણ વસ્તુ લઈ જશો તો જિલ્લા પસંદગી કરવા મળશે. બીજી વાત એ છે કે પછી ઘણા ઉમેદવાર એવા છે કે એમને કચ્છની ભરતીમાં આવી ગયો હોય અને પછી સામાન્ય ભરતીમાં જિલ્લા પસંદગી કરવા જવું હોય, અને ઘણા વખત એવું થશે કે જેમને આ ભરતી છે એકથી પાંચની, અત્યારે સામાન્ય ભરતીના રાઉન્ડ ચાલુ છે, એમાં જિલ્લા પસંદગી કરી દો, પછી કચ્છની ભરતીમાં જવું હોય તો આવા ઉમેદવારો છે એમને સંમતિપત્રક જેવું આવશે. કદાચ આ જે બે ભરતી કદાચ સાથે થાય તોની વાત છે, તો આવા ઉમેદવારો સંમતિપત્રક જેવું વચગાળાનો જે રસ્તો છે એ કાઢી શકશે. બીજી વાત કે ત્રણ લાખનો બોન્ડ, હવે આ જે ચાલુ ભરતી છે એમાં ઉમેદવાર જો સ્કૂલમાં હાજર થઈ જાય છે તો તો તમારે ત્રણ લાખનો બોન્ડ છે એ લાગુ પડે છે. ઘણા ઉમેદવાર એવું હોય કે સામાન્ય ભરતીમાં સ્કૂલ પસંદગી કદાચ વહેલી આવી જાય અને એમાં સ્કૂલમાં હાજર થઈ જાય, પછી કચ્છની ભરતીમાં જવું હોય સ્કૂલમાં હાજર થવા. ઘણા ઉમેદવારોને એવું હોય કચ્છની ભરતી વહેલી થઈ જાય, કચ્છની ભરતીમાં હાજર થઈ જાય અને ત્યાર પછી સામાન્ય ભરતીમાં આવવું હોય તો પછી સ્કૂલમાં હાજર થાવ ત્યાર પછી આ બોન્ડનો નિયમ લાગુ પડે છે. એટલે ઓનલી જિલ્લા પસંદગી કરવાથી તમારે બોન્ડનો નિયમ લાગુ પડતો નથી. એટલે આ વસ્તુ છે. એટલે હવે આ અલગ અલગ મુદ્દો છે કે જે ચાલુ નોકરીવાળાએ ફોર્મ ભર્યું હોય ને એ પછીનો વાત છે. એટલે ત્રણ લાખનો બોન્ડ આ રીતે છે. હવે એમાં પણ અલગ અલગ મુદ્દો છે કે તમે સેમ સંવર્ગમાં આવતા હોય, એકથી પાંચમાં આવ્યા હોય, સ્કૂલમાં હાજર થઈ ગયા હોય અને પછી એકથી પાંચની માટે જિલ્લા પસંદગીએ જાઓ તો તમારે બોન્ડ લાગુ પડે. છથી આઠમાં તમારે નોકરી ચાલુ હોય અને છથી આઠમાં જિલ્લા પસંદગીએ જાઓ તો તમારે નોકરી જે બોન્ડ છે એ લાગુ પડે છે. તમે છથી આઠમાં નોકરી કરતા હોય, એકથી પાંચમાં જાઓ, બોન્ડ લાગુ પડતો નથી. એકથી પાંચમાં નોકરી ચાલુ હોય, છથી આઠમાં જાઓ, બોન્ડ લાગુ પડતો નથી. તો આટલી વસ્તુ તમને ખ્યાલ આવી ગઈ હશે. હવે ઘણા ઉમેદવારો એવા પણ હશે કે જેમને એકથી પાંચમાં જિલ્લા પસંદગી કરવી છે, જે હાલ જિલ્લા પસંદગી ચાલુ છે એકથી પાંચની, તો એ લોકો ઘણા ઉમેદવારો ઘણા બધા એવા છે કે જેમને કોમન ઉમેદવારો છે કે જેમનો એકથી પાંચમાં પણ વારો આવતો હોય, છથી આઠમાં પણ વારો આવતો હોય. હવે અહીં એકથી પાંચની જિલ્લા પસંદગી પહેલાં થઈ છે, સ્વાભાવિક છે, આપણને બધાને ખ્યાલ છે. હવે આ એકથી પાંચમાં ઘણા બધા ઉમેદવારો એવા છે કે જેમને જિલ્લા પસંદગી કરી લેશે, ત્યાર પછી પાંચમાં જે પાંચ જૂન છે ત્યારે છથી આઠની જિલ્લા પસંદગી આવવાની છે. હવે ત્યાં એકથી પાંચમાં તમે જિલ્લા પસંદગી કરી લીધી છે અને આવા ઉમેદવારોને છથી આઠમાં જવું છે, મીન્સ કે ત્યાં પણ તમને કોલ લેટર મળે છે અને ત્યાં પણ તમારે જિલ્લા પસંદગી કરવી છે, તો શું? તો એ તમને સંમતિપત્રક જે ભરતી બોર્ડવાળા છે એ તમને સામાન્ય સંમતિપત્રક ભરાવશે અને ત્યાર પછી છથી આઠમાં જિલ્લા પસંદગી કરવા મળશે. આ સંમતિપત્રકનો અર્થ એવો થાય છે કે તમે એકથી પાંચની જે જગ્યા છે તમે એના પર હક દાવો રહેશે નહીં અને એકથી પાંચમાં જે જગ્યા તમે જિલ્લા પસંદગી કરી છે એનો હક તમે જતો કરવા માગો છો, ત્યાર પછી તમે છથી આઠમાં જગ્યા પસંદ કરી શકો છો. હવે ઘણા બધા એવા ઉમેદવાર હશે કે જેમને છથી આઠમાં ચાન્સ આવી ગયો હોય, છ થી આઠમાં જિલ્લા પસંદગી કરી દીધી છે, ત્યાર પછી બીજો રાઉન્ડ કદાચ એકથી પાંચનો આવે અને એમાં જિલ્લા પસંદગી કરવી હોય તો સેમ પ્રોસેસ રહેશે. સંમતિ પત્રક ભરવાનું છે, છ થી આઠની જગ્યા તમે જતી કરવા માંગો છો, આવું તમારે લખાણ આપી દેવાનું છે અને પછી તમે એકથી પાંચમાં જિલ્લા પસંદ કરી શકો છો. હવે તમે કોઈ ડબલ વખત ના કરી શકે, કેમ કે એકથી પાંચમાં એક વખત હક જતો કરી દીધો, પછી તમારે ફરીથી છ થી આઠમાં જાઓ અને ફરીથી એકથી પાંચમાં જાઓ તો આવું બની શકે નહીં. એટલે બે વખત તમારે જગ્યા જે છે જિલ્લો પસંદ કરવા મળે નહીં, આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. ત્યાર પછી સ્થળ પસંદગી વખતે જગ્યાઓ મેરિટ ક્રમ મુજબ પસંદગી થાય તો જો સ્થળ પસંદગીની વાત છે, જિલ્લા પસંદગીમાં તમને ખબર છે કે જે તમારો મેરિટ ક્રમ મુજબ છે, તમારો જેમ વારો આવે એમ જિલ્લા પસંદગી કરવા તમને મળે છે અને જે અનામત કેટેગરીની સીટો છે એ પણ જિલ્લા પસંદગી વખતે બતાવતા હોય છે. હવે જિલ્લા પસંદગી થઈ જાય ત્યાર પછી આ સ્થળ પસંદગીનો પ્રશ્ન પૂછેલો છે કે ત્યાં કેવી રીતની સ્થળ પસંદગી થાય છે, તો તમારા મેરિટ મેરિટ ક્રમ મુજબ તમને જગ્યા જે છે એ ફાળવવામાં આવે છે. બીજી વાત કે ત્યાં અનામતની જગ્યા અલગ હોતી નથી કે ભાઈ આ એસઈબીસી માટે છે, આ એસટી માટે છે, એવું કંઈ અલગ હોતી નથી. ત્યાં જે પ્રમાણે છે ઓલ જગ્યાઓ બતાવેલી જ હોય છે, અલગ અલગ ના હોય. પરંતુ હા, છ થી આઠ હોય તો વિષયવાર વિષયવાર ભાષાવાર અલગ અલગ જગ્યાઓ દર્શાવેલી હોય છે. ખાસ અગત્યનું એ છે કે અહીં ક્રમિક ભરતીનો જે નિયમ છે એ જળવાયો નથી, આપણને બધાને ખ્યાલ છે. પરંતુ ક્રમિક ભરતીનો નિયમ જો જળવાવા હોય તો પછી જે એકથી પાંચ છે એમને સંમતિપત્રક આપી અને છ થી આઠમાં જવા જ દેશે. આવી રીતે તમે વિભાગ ચેન્જ કરી, મીન્સ કે જિલ્લો તમે પસંદ કરી શકો છો. હવે અહીં એ ધ્યાનમાં રાખવાનું છે કે છ થી આઠની જિલ્લા પસંદગી જો પહેલાં પૂર્ણ કરી દેવામાં આવે છે અને ત્યાર પછી જે રાઉન્ડ છે એકથી પાંચની પછી જિલ્લા પસંદગી છેલ્લે જે રાઉન્ડની વાત છે એ પૂરી થાય છે, તો પછી ક્રમ છે એકથી આઠ માટે જળવાશે, એટલે એકથી પાંચના ઉમેદવારોને ફાયદો થશે આવી રીતે. તો પછી ક્રમિક ભરતીનો નિયમ છે જળવાઈ શકે છે. ત્યાર પછી ઈડબ્લ્યુ એસ વાળાએ કાસ્ટ વેરિફિકેશન કરાવવાનું નથી, આ મેં તમને જણાવી દીધું છે. ખાસ અગત્યની વાત એ છે કે જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પડ્યું હતું ત્યાર પછી તમે જુઓ તો ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર પડેલું છે. હવે આમાં જે છે ક્રમ, જે જનરલ ક્રમ છે કે પોતાની કેટેગરીનો ક્રમ છે એમાં થોડો ઘણો ફેરફાર થાય કે કેમ, આવો પણ ક્વેશ્ચન પૂછેલો છે. તો હા, માઇનોર ચેન્જીસ થયા હશે, બહુ મોટો ફેરફાર તમને જોવા નહીં મળ્યો હોય, કેમ કે જેમને મેરિટમાં સુધારા વધારા હશે, ક્વેરી હશે, એ લોકોએ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ વખતે વાંધા અરજી આપેલી હશે. તો આવા ઉમેદવારોને મેરિટ સુધરતું હશે તો એ મેં સુધાર્યું હશે, એના લીધે થઈને માઇનોર તમારે ક્રમમાં માઇનોર ચેન્જીસ જોવા મળી શકે છે. હવે તમારા મનમાં એવો પણ ક્વેશ્ચન્સ થશે કે કઈ કેટેગરીના કેટલા ઉમેદવારોને બોલાવે છે, તો એ તો સ્પષ્ટ થઈ જાય છે, સીધી વાત છે. એ તમને હું જે ફાઇનલ મેરિટ લિસ્ટની પીડીએફ છે એની અંદરથી તમને સમજાવી દઉં છું કેવી રીતે ચેક કરવાનું છે. ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝરની અંદર ડીપી ગુજરાત આટલું લખીને સર્ચ કરવાનું છે. આ તમને આવડતું જ હશે કે વેબસાઇટ પર કેવી રીતે જવાનું છે. અહીં વિદ્યાસહાયક ભરતી ગુજરાતી માધ્યમ પહેલો જ ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક કરવાનું છે. તો છું પહેલાં જોઈ લઉં છું કે મેરિટ લિસ્ટ કેટલે અટક્યું છે, તો એ જોવા માટે અહીં પ્રથમ તબક્કો માટેની જે ક્વોલિટીની સૂચના છે અહીં તમારે જોવાનું છે. હું સામાન્યવાળાનું જ અહીં તમને જોવા માટે ઓપ્શન આપ્યું છે કે અડસઠ પોઈન્ટ બત્રીસ આડત્રીસે અટક્યું છે. તો હું પાછો અહીં ચેક કરીશ કે અડસઠ પોઈન્ટ બત્રીસ આડત્રીસ છે, ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર આપણે શોધવાનું છે. અહીં ડાઉનલોડ પર અડસઠ પોઈન્ટ બત્રીસ આડત્રીસ છે, મેરિટ લિસ્ટ છે, ત્યાં આપણે નીચે જતું રહેવાનું છે. હવે અહીં તમે જુઓ તો અડસઠ પોઈન્ટ બત્રીસ આડત્રીસ છે, આ રીતનું જે છે એ આટલે સુધી ઉમેદવારોને બોલાવે છે. અહીં ઉમેદવારોએ કીધું હતું કે પાંત્રીસો જેટલા ઉમેદવારોને બોલાવેલા છે. હવે અહીં તમે જુઓ તો અહીં તમારે જોઈ લેવાનું છે કે એસસીબીસીના જે કેટેગરી આટલા સુધી સુધી બોલાવે છે, એસસીબીસીના કેટલા બોલાવે છે? બે હજાર ઓગણસાઠ ઉમેદવારોને બોલાવે છે. અહીંથી આપણે ક્લિયર થાય છે. એસસીના છે એ ચારસો ચુમ્મોતેર ઉમેદવારોને બોલાવ્યા છે. ત્યાર પછી ઉપર થોડું સ્ક્રોલ કરો, ઈડબ્લ્યુએસના છસો સત્તાવન ઉમેદવારોને બોલાવે છે. હવે આપણે એસટીના જે ઉમેદવાર છે એ આપણે જોવાના છે કે એસટી કેટેગરીના ઉમેદવાર છે એમને કેટલા ઉમેદવારોને બોલાવે છે. હવે અહીં જુઓ તો એસટીના છે એ પચીસ જેટલા કેન્ડિડેટને બોલાવેલા છે. તો આ રીતે અહીં ઓપનનો કેન્ડિડેટ ઉપલબ્ધ છે. તો આ રીતનું તમે જોઈ શકશો આ પીડીએફની મારફતે. આને તમે ડાઉનલોડ કરી અને સંગ્રહ પણ કરી શકશો. તો કઈ કેટેગરીના કેટલા ઉમેદવારો બોલાવ્યા છે એ અહીંથી તમે જોઈ શકશો. તો આજના વિડીયો બસ આટલું જોવાનું છે મિત્રો. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. વિદ્યાસહાયક ભરતી રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. એ ટુ ઝેડ વિડીયો છે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.